સાંભળ્યો હશે કલોંજી, કે જે ઘણી બધી જગ્યાએ વાવેતર હવે ચાલુ થઈ ગયા છે, કે જેની અંદર એને દવાનો પણ ખર્ચ ઓછો લાગે અને એનો ભાવ પણ બજારની અંદર ખૂબ સારો હોય છે. કલોંજી છે એને ક્યારે વાવવાની, કેટલું બિયારણનો દર રાખવાનો અને કેટલા દિવસ સુધી એ પાક તૈયાર થાય છે, કેટલા દિવસ પછી, તો એના વિશેનો વિડીયો છે. એટલે મિત્રો, વિડીયો આખો જોજો કે જેથી કરી અને તમને પૂરી માહિતી મળી જાય. નમસ્કાર મિત્રો, હું નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો આપણો વિડીયો એ છે કે જે તમે પાકનું નામ તો સાંભળ્યું હશે કલોંજી, કે જે ઘણી બધી જગ્યાએ વાવેતર હવે ચાલુ થઈ ગયા છે, કે જેની અંદર એને દવાનો પણ ખર્ચ ઓછો લાગે અને એનો ભાવ પણ બજારની અંદર ખૂબ સારો હોય છે, જે 3500થી કરીને 4000 સુધી, અને ઉત્પાદન પણ વીઘે 11થી 13 મણ સુધીનું આવે છે. તો મિત્રો, આ જે કલોંજી છે એને ક્યારે વાવવાની, કેટલું બિયારણનો દર રાખવાનો અને કેટલા દિવસ સુધી એ પાક તૈયાર થાય છે, કેટલા દિવસ પછી, તો એના વિશેનો વિડીયો છે. એટલે મિત્રો, વિડીયો આખો જોજો કે જેથી કરી અને તમને પૂરી માહિતી મળી જાય.
મિત્રો, વાવવાનો સમયગાળો ઓક્ટોબરના મધ્યથી નવેમ્બરના મધ્ય સુધીનો યોગ્ય ગણાય છે.
તો મિત્રો, હવે જે વાત કરવી છે તો કલોંજીનો પાક છે એ આખો પાક 135થી 40 દિવસે કમ્પ્લીટ તૈયાર થાય છે. અને જો એને બીનો દરની વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રોએ અલગ અલગ પ્રમાણે રાખ્યું હોય છે. અમુક 850 ગ્રામથી કરી અને 1100 1200 ગ્રામ સુધી વીઘે બિયારણ નાખે છે. પણ જો તમારે કાયદેસર રીતના વાવેતર કરવું હોય કે જેથી કરી અને આપણે જે ક્યાળો હોય છે ઘઉંનો, એની અંદર જે ઘઉંનો ક્યારો અથવા જીરાનો કે ધાણાનો કે કોઈ ટ્રેક્ટરનો ક્યારો હોય તો એની અંદર તમારે 7થી 8 હારો કરવાની જે લાઈનો, અને એમાં તમારે બિયારણનો દર વીઘે 1200 1250 ગ્રામ રાખવાનો, 1200થી 1250 ગ્રામ. અને કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું બિયારણ લેવું, ડુપ્લિકેટથી ધ્યાન રાખવું. જો સ્ટાન્ડર્ડની વાત કરીએ તો ઘણા બધા કંપનીઓના બિયારણ સારા જ આવે છે. ખાસ કરીને બોમ્બે સુપર છે, એનું 17 કે જે બોમ્બે 17 કલોંજીનું બી આવે છે, એ ખૂબ સારું અને ઉત્પાદન આપતી વધારે જાત છે. વાવેતર કરો છો ત્યારે જે આપણે સાતી હાલે એ રીતના વાવેતર કરવાનું કે જે સાત આરો થાય છે. એનું કારણ એ છે કે એની ઉપર ફ્લાવરિંગ આવે ને એની ઉપર ડેડ આવે છે, ડેડી ઉજેણું થાય અને એની અંદર કલોંજી થાય છે. એટલે જેમ જગ્યા થોડીક વધારે હોય તો એમ સારું. પૂખીને વાવી શકાય છે, પણ પૂખી કરતાં આ રીતના જો વાવે તો એમાં ખૂબ ઉત્પાદન આવે છે અને જે ઝાડ છે વૃદ્ધિ કરે છે અને ફૂટો પણ વધારે આવે છે. અને જો મિત્રો આની વાત કરીએ તો આ 11થી 12 દિવસે કમ્પ્લેટ ઉગે છે.
કલોંજી છે. અને એનું ફ્લાવરિંગની વાત કરીએ તો 35થી 40 દિવસે ફ્લાવરિંગ આવે છે. ફ્લાવરિંગની પહેલાં 10 દિવસ પહેલાં, કે જ્યારે વાવેતર કર્યું છે એના 20 દિવસ પછી તમારે ફ્લાવરિંગની અને ઈયળની દવા એક રાઉન્ડ મારવાનું, કોઈ પણ દવા હોય છે જે ઓર્ગેનિક અથવા કેમિકલવાળી. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો નવા હોય તો એને માહિતી મળી જાય કે જેથી કરી અને એને પણ ઉત્પાદન સારું મળે. અને ફ્લાવરિંગના બે રાઉન્ડ મારવાના, કે જ્યારે 35થી 40 દિવસે અને એક 50 દિવસની થાય એની પહેલાં. જે એક રાઉન્ડ મારો છો તો એના અઠવાડિયા પછી બીજો રાઉન્ડ મારી દેવાનો, એટલે ખૂબ સારું તમને એમાં ફ્લાવરિંગમાં પણ ફાયદો થશે, કોઈ પણ દવા સારી હોય. અને મિત્રો, આની જો વાત કરીએ તો પાયા ખાતર કોઈ પણ સારા કંપનીના હોય એનો ઉપયોગ કરી શકો, જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફેટ હોય એ મુખ્ય અને જરૂરી છે. એટલે પાયામાં તમે એનો ઉપયોગ કરી શકો છો. એનો દર તમારે વીઘે સમજી લ્યો 20થી 25 કિલો રાખવાનો છે અને ઓર્ગેનિક ખાતર હોય તો થોડુંક વધારે રાખવાનો દર. બાકી ખૂબ સારું એવું આ કલોંજીની અંદર ઉત્પાદન થાય છે, ઘણા બધા ખેડૂત મિત્રો કરે છે, બજારની અંદર ખૂબ સારો ભાવ પણ આપે છે. તો મિત્રો, આ ખાસ કરી અને કલોંજી માટેનો જ વિડીયો હતો. અને કોઈને પણ બીજો કોઈ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમને વધુ કોઈ પણ પ્રશ્ન હોય તો ત્યાં વધારે માહિતી મળી જશે. એટલે ગ્રુપમાં પણ જોડાઈ જાઓ કે જેથી કરી અને તમારો કોઈ બીજો પ્રશ્ન હોય ખેતીને લગતો તો ત્યાં માહિતી મળી જશે. ધાણું, ચણા, જીરું કે કોઈ પણ પાકની અંદર કઈ સારી દવાઓનો ઉપયોગ કરવો. એટલે ખાસ કરીને ગ્રુપ છે તો ગ્રુપની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં ગ્રુપમાં જોડાઈ જાઓ. એટલે ખાસ મિત્રો, કલોંજી માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.